જોઈશું સમાચારો વિસ્તારથી. બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનું નામ જાહેર થાય તે પહેલા ભડકો જોવા મળ્યો હતો. જો કે આ બેઠક પરથી ભટોળને ટિકિટ આપતી હોવાની જાણ કોંગ્રેસના પાયાના કાર્યકરોને થતા વિરોધ થતા મોટી સંખ્યામાં Tharad ખાતે દોડી આવી વાવ અને થરાદના કોંગ્રેસ સમિતિના પ્રમુખને રજૂઆત કરી હતી.
બનાસકાંઠા બેઠક પરથી ભટોળને ટિકિટ આપવામાં આવશે તો તમામ કાર્યકરો રાજીનામું ધરી દેશે, જેને લઈ રાજકારણમાં ગરમાવો સર્જાયો હતો. બનાસકાંઠાની બેઠક પર કબજે કરવા કોંગ્રેસ મોવડી મંડળ સ્થાનિક ધારાસભ્યોની બેઠક યોજી ચર્ચાઓ કરતા ચૌધરી સામે ચૌધરી ઉતારવા બનાસ ડેરીના પૂર્વ ચેરમેન પરથી ભટોળને ટિકિટ આપવામાં આવે તેવી ચર્ચાઓ જિલ્લાભરના કોંગ્રેસના પાયાના કાર્યકરોને થતા ભારે વિરોધ જોવા મળ્યો હતો. જોકે વાવ અને થરાદના મોટી સંખ્યામાં કાર્યકરો સહિત વાવના કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાર્યાલય ખાતે દોડી આવ્યાની રજૂઆત કરી હતી. કોંગ્રેસના કોઈપણ નેતાને ટિકિટ આપો, પરથી ભટોળ જેવા આયાતી ઉમેદવારોને નહીં, તેમ છતાં ટિકિટ આપવામાં આવશે તો અમો તમામ કાર્યકરો કોંગ્રેસમાંથી રાજીનામું આપીશું તેવી ચીમકી આપતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં રાજકીય ગરમાવો સર્જાયો હતો. કોંગ્રેસના કાર્યકરોનો એક સૂર સાથે આયાતી ઉમેદવારને ટિકિટ ના આપવી જોઈએ, વર્ષોથી પાર્ટી સાથે ઈમાનદારીથી કામ કરતા નેતાને ટિકિટ આપો, બાકી આયાતી ઉમેદવાર તો નહીં જ. કાર્યકરોનો મિજાજ જોતા કોંગ્રેસ મોવડી મંડળમાં દોડધામ મચી જવા પામી હતી. જોકે કોંગ્રેસ મોવડી મંડળ દ્વારા પરથી ભટોળને ટિકિટ અપાતા હોવાની વહેલી સવારથી જ કાર્યક્રમોમાં ચર્ચાઓ થતા ભારે વિરોધ સર્જાતા રાજકારણમાં ગરમાવો સર્જાયો હતો.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર બાબતે આ પ્રતિભાઈના નામ આવવાથી કાર્યકરોમાં કકળાટ ચાલુ થયો છે. એ કાર્યકરો મારી પાસે પણ આવ્યા હતા અને મને પણ ઘણા બધા કાર્યકરોએ રાજીનામું આપવાની વાત કરી છે. પણ આ બધાની લાગણી અને માગણી અમે પ્રદેશ કક્ષા સુધી હું પહોંચાડી અને એમને ન્યાય મળશે એવી હું પ્રદેશની નેતાગીરી વતી ખાતરી લઉં છું અને આ સંદેશો છે ઉપરના હાઈકમાન્ડ સુધી મોકલાવું છું.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઘણા સમયથી ખેંચતાણ થઈ રહી છે અને અમને એવું જાણવા મળ્યું છે કે પ્રદેશ લેવલથી એવી વાત થઈ છે કે આયાતી ઉમેદવારને જાહેરાત કરવામાં લગભગ પાર્ટીએ નિર્ણય લેવા જઈ રહી છે, પણ એમનો અમે સખત વિરોધ કરીએ છીએ અને કોંગ્રેસના કાર્યકર જે પાયાનો કાર્યકર છે એમની ટિકિટ આપે, બાકી જો આયાતી ઉમેદવારની ટિકિટ આપવા જશે પાર્ટી તો મોટી ભૂલ કરશે અને એનું પરિણામ પાર્ટી ભોગવવા તૈયાર.
યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, Tharad.